આ બાજુ જમવાનું ચાલુ થઈ ગયું. બહુ ભૂખ લાગી. કઢી આપણી પાકે છે, મસ્ત આપણે બનાવી. માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના એટલે કે આમ બપોરના જ કહેવાય, એટલે બપોરે આપણે બ્લોગની શરૂઆત કરી છે. બપોરના થઈ ગયા છે બાર. આપણે કામકાજ બધું પતાવી લીધું છે અને આજે થઈ ગયું બ્લોગનું મોડું. આપણે તો અત્યારે બપોરે બાર વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ સ્ટાર્ટ કરીશી. તો હવે આપણે સીધી રસોઈ જ બનાવવાની છે, તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. જો અમારે અહીંયા પેપ્સી ખાય છે અને અહીંયા બધું ઉડાડી નાખ્યું, ભાગ ખાતા હતા એટલે. અને અહીંયા આપણે રસોઈની તૈયારી કરી લીધી છે. રસોઈમાં આપણે આજે ખાટી છાશ છે, તો કઢીને ભાત બનાવવાના છે. તો હાલો બધા પહેલાં રસોઈ બનાવી લઈ, પછી જમી લઈ. કઢી આપણી પાકે છે, મસ્ત આપણે બનાવી લીધી. અમારે હવે ઉઠી ગયા છે, બપોર જમાડીને હુરાઈ દીધો હતો. કા ભાઈ,
મને કઈ પછી નહીં.
પેપ્સી નથી ખાવી? કાંઈ નહીં. જો આપણી હાટું ગુલ્ફી અને ભાઈ હાટું પેપ્સી લેવા છે, કેમ કે ભાઈની ફેવરેટ છે પેપ્સી. કા ભાઈ? પર પછી આપણે ઉઠી ગયા છીએ ને ઉઠીને નાહી ધોઈને ફ્રેશ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. અને જો દક્ષુભાઈ પાછળ રમે છે, એને આપણે તૈયાર કરી દીધા છે. તો હવે કાંઈક નાનું મોટું ઘરનું કામ હશે એ પતાવશું. અને ત્યાં તો હાઈન પડી જાય, કેમ કે હાઈન પડતા તો કાંઈ વાર ન લાગે. તો જો ભાઈ જો પાછળ ઘોડા પાસે બેઠા છે, તો બન્યા રહેજો તમે આગળ અમારા વ્લોગમાં. દક્ષુભાઈ જો અમારે દ્રાક્ષ ખાવા માંડ્યા છે. શું ખાશો?
દવા.
હે, દ્રાક્ષ કહેવાય.
દવા.
હું <laughs> દ્રાક્ષ ખાવાનું ચાલુ કરી દીધું છે.
નહીં, દવા કહેવાય.
જય માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં જઈશો? અમે મજામાં છીએ. જો અત્યારે રાતના વાગી ગયા છે આઠ, આપણે વાળું ટાઈમ થઈ ગયો છે. રસોઈની તૈયારી હાલે અને કારખાનેથી આપણે વહેલા હેરાદ આવી ગયા હતા. તો જો રસોઈમાં શું હાલે છે જોઈ. રસોઈમાં તો તેલ મૂક્યું છે ને રોટલી થઈ ગઈ છે ને શાક બની ગયું છે.
ફટફટ તળું. રોટલી બની ગઈ, શાક બની ગયું ને હવે આ વેફર તળાઈ જાય ને એટલે જમવા ટાઈમ થઈ જાય. દક્ષુભાઈ જો વાટે ઊભા છે.
દક્ષુભાઈ જો જમવાની વાટે ઊભો છે,
હમ વેફર તળી લઈને.
એ પાછી કાસરોટમાં.
<laughs>
પપ્પા.
આપણે જમવાની તૈયારી થઈ ગઈ છે હવે.
હા, હો પીરસવાનું ચાલુ છે.
જો પીરસવાનું ચાલશે.
જમવામાં જો વાલનું શાક બનાવ્યું છે મસ્ત.
વાલનું શાક મસ્તનું બનાવ્યું છે.
અહીં રોટલી બનાવી નાખી, આ વેફર તળી લીધી આપણે, અને
વેફર તળાઈ ગઈ. દક્ષુભાઈ ફોનમાં મથવા મળ્યા. જો
અને અહીંયા છે છાશ આપણી ઠંડી ઠંડી.
ઠંડી છાશ છે. હાલો નાખી દો, હાલો જલ્દી.
હાલો હાલો પીરસી દઈ ગરમા ગરમ. બપોરે તો ઠંડુ જમ્યા હોય એટલે.
અત્યારે તો ગરમ ખાવું જ પડે ને.
હા, જો પીરસી દઈ એટલે જમી લ્યો.
આવ્યા તમારું.
હાલો, આપણું આવી ગયું છે, તો હાલો બધા જમવા ને હવે આપણે જમી લઈએ.
ઠંડી ઠંડી છાશ પીરસી, છાશ પીરસવાનું હાલે છે. આ તો આપણે ઘરની છાશ છે હો, ઘેરે બનાવી છે.
ઘેરે બનાવીશ ને હાલે, નકર બધા હું બજારે બનાવે
હા, <laughs> બહારથી નથી લીધી, ઘરે બનાવી છે એમ, ઘરની છે.
છે. ચાલો હવે જો આપણે છાશ ને પીસાઈ ગયું છે, હાલો બધા જમવા આવે.
પીરસાઈ ગઈ. આ બાજુ જમવાનું ચાલુ થઈ ગયું. બહુ ભૂખ લાગી.
ભૂખ તો લાગે ને અત્યારે.
હમ હાલો જમી લ્યો.
હાલો બધા જમવા હાલો.
હા ભાઈ, જો ફોન હોય એટલે કાંઈ ન જોઈ કે નહીં.
હમ
જો ગુલ્ફી ખાવાનું ચાલુ થઈ ગયું છે ફોનમાં જોતા જોતા.
ગુલ્ફી ખાવ છું.
હમ આ બાજુ
ભગતમાં પેપ્સી ખાય છે.
<laughs> એને ગુલ્ફી કેમ નહીં ભાવતી હોય?
એને ગુલ્ફી ન ભાવે, પેપ્સી જ ભાવે.
હે આ ભાઈ, તાર ગુલ્ફી ખાઈ તો હું ખાવું? <laughs> ગુલ્ફી ન ખાય આ.
પેપ્સી જ ખવાય કા ભાઈ?
હમ અને તમે પેલા ગુલ્ફી તો ખાઈ લો, પછી મોબાઈલમાં જોઈજો. એક જો મારે હાટું જ લઈ.
હાલો બધા ગુલ્ફી ખાવા.
હાલો બધા ગુલ્ફી ખાવા. હે, હું મમ્મી છું તારી. તારી હમ ક્યાંય નહોતી ગઈ. જોતો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય બધાને.